તમે બે મોબાઈલમાં પડ્યું છો.
પપ્પા,
તમને આમ ખબર છે હમણાં આના લગ્ન છે હો?
હા, તો ખબર છે ને.
એનું કઈ ટેન્શન હોય કે નહીં તમને આમ?
અરે, લગ્ન કરવામાં શું ટેન્શન પપ્પા?
અરે ખરીદી કરવાની અને જાન આવશે 500 જણાની, પછી તમારે કે ઓર્ડર દેવાના હોય, કપડાની ખરીદી હોય, આ ઘરેણાનું તો માને હું સંભાળી લઉં, પણ આ કપડાનું બ્યુટી પાર્લરનું એ તો બધું તમારો વિષય છે ને.
પાર્લરનું અને કપડાની ખરીદીનું છે ને મેં ને દેવાંગે નક્કી કરી નાખ્યું છે ક્યાં જવાનું છે ને શું શું લેવાનું છે.
જોયું, બધું નક્કી જ છે બેનનું.
હા,
અને મારે પણ જે ખરીદી કરવાની છે ને બધું જ ફાઇનલ છે. હવે મારે તો દીદી કરતાં પણ વધારે ખરીદી કરવાની છે.
લગ્ન મારા છે હો.
હા, તો શું થઈ ગયું તારા છે તો? અરે, મારી મોટી બેન છે ને લગ્ન છે, મારે તો ડાન્સ શીખવાનો છે, હજુ કેટલી બધી તૈયારીઓ કરવાની છે.
એટલે જોજો, લગ્ન એના છે એટલે એને જરીક વધારે ખરીદી કરવાની હોય. તારા લગ્નમાં તમ તારે તું કરજે ને.
હા, તારા લગ્નમાં તો ધૂમધામથી અમે કરશું અને એટલી બધી ખરીદી કરશું ને કે વાત નહીં પૂછ.
મારા લગ્નમાં તો હું કરવાની જ છું, પણ મારી એકને એક બેન છે ને એના લગ્ન છે તો બધાને લાગવું જોઈએ ને કે દામિનીના બેનના લગ્ન છે.
આપણે કોઈને કાંઈ લગાડવું નથી. હા, આ સસ્તામાં છે ને બધા લગ્ન પતાવી દેવાના છે.
હા, તો તું પતાવી દે ને, પણ મને તો મારી રીતે તૈયારી કરવા દે. અને મારે તો છે ને તારા કરતાં પણ વધારે સારું લાગવાનું છે, એટલે મારા જીજાજી કહેવા તો જોઈએ ને કે વાહ, શું સુંદર મારી સાળી છે.
વાહ.
એટલે તારે એની કરતાં વધારે રૂડ દેખાવ એમ કહેશો તું?
હા, તો દેખાવું જ પડે ને.
એટલે આ તો મારે તો કોને સમજાવી હવે?
કોઈને નથી સમજાવું પપ્પા, હવે અમે બંને બહેનો છે ને જોઈ લઈશું. તમે શું કામ વચ્ચે બોલો છો?
હમ
વચ્ચે તો બોલવું જ પડે ને. મારી બે ફૂલ જેવી દીકરીઓ પારકી થઈ જાય, પછી આ બાપ એકલો રહે, શું કરશે બિચારો? હાવ જો એમ તમે આ તમારા બાપ ઉપર તો જરીક દયા રાખો.
પપ્પા, દીદી એક જ લગ્ન કરીને જાય છે, હું નહીં, હું તો અહીંયા જ છું.
હમ અને હું લગ્ન કરીને જાઉં છું ને, પણ હું છે ને દર રવિવારે અહીંયા આવીશ તમને જોવા અને તમારી ખબર પૂછવા.
એટલે જોજો, એને ગમે એમ જ કરવાનું હો. એ લોકોનો તારા સાસરાવાળાનો જો કોઈના એમ હોય ને કે આ દર રવિવારે અહીંયા શું આવે છે, તો તમે તારે આપણે મહિને એકવાર અહીંયા આવવાની જરૂર નથી. એ કહે ને એ જ તારું ઘર છે, એ કહે એમ જ તારે કરવાનું. એ કે ત્યાં તારા બાપને ઘરે બહુ નહીં જવાનું તો આપણે નહીં જવાનું. હા મમ્મી નહીં જઈએ. હા, આપણે સાસરાવાળા કહે ને એમ જ કરવાનું હો.
પપ્પા, પપ્પા, હવે એને તો ખબર જ હોય ને કે હું મારા પપ્પાના ઘરે શું કરવા જાઉં છું.
અને પપ્પા એમ પણ હા, અમારા બંને બહેનો સિવાય તમારું છે કોણ?
હા,
એટલે અહીંયા તમને મળવા આવે દીદી તો એમાં છે ને કંઈ ખોટું નથી. એ લોકો એટલું તો સમજવું જોઈએ કે બાપની દીકરી છે, એની આગળ પાછળ કોઈ છે નહીં, તો મળવા જાય તેમાં ખોટું શું છે? અને અઠવાડિયે એક જ વાર આવે છે ને, ક્યાં ત્યાં રોજે રોજે આવે છે?
અરે પણ એ આવવું જોઈએ, હું ના નથી પડતો. ભલે એ તમને અઠવાડિયે બે વાર આવે, પણ એ એના હાહુનો વિચાર હોય ને તો જ. એના હાહુથી વિરોધ એક પગલું આપણે ભરવાનું નથી થતું.
આ કેટલું આગળનું વિચારવા લાગ્યા ને નહીં આપણે? હજુ તો ક્યાં લગ્ન થયા છે, હજુ લગ્ન થવાના છે.
સાચી વાત છે.
આ શોપિંગની ને એની વાત કરતા હતા. આ તું પાર્લરનો ઓર્ડર આપી આવી કે બાકી છે?
આપી દીધો છે. તું કયા પાર્લરમાં જવાની છે?
આ શું કામ કહું? આ તને કહી દઉં અને તને મારાથી બળતરા થઈ હોય અને તું ત્યાં ઓર્ડર આપી દઈ તો?
હું તારા કરતા સારા પાર્લરમાં જાઉં છું, ખબર ના હોય ને તો કહી દઉં.
એ તો લગ્નના દિવસે ખબર પડી જશે ને કે કોણ સારું દેખાય છે ને કોણ નહીં.
હા, કઈ વાંધો નહીં હો, તું જ સારી દેખાજે બસ.
આ બ્યુટી પાર્લરથી છે ને માણસ છે ને આમ શરીરથી રૂડો રૂપાળો લાગે, પણ સંસ્કારથી નહીં. સંસ્કાર તો માણસની અંદર હોય ને, અને સંસ્કારથી જ માણસ રૂપાળો લાગે.
સંસ્કાર છે પપ્પા, આ સંસ્કાર છે એટલે જ તો જોવો ને, હા, દીદીના એટલા સારા ઘરમાં લગ્ન થઈ રહ્યા છે.
હા પપ્પા, હા તમે ઘરેણાં લેવાની વાત કરતા હતા ને, બહુ ઘરેણાં ન લેતા, ખોટો ખર્ચો નથી કરવાનો આપણે.
લે, ખોટો ખર્ચો ક્યાં છે? દીકરીને આપવું કે થોડો ખોટો ખર્ચો કહેવાય. અને મારી પાસે તો બીજું કોઈ છે નહીં. પછી તમે બી હારે વહી જાઓ, પછી આ બધું મારે શું કામનું? બધું દીકરીના લગ્નમાં લૂંટાઈ દેવું છે આપણે.
લે,
હા તો શું વાંધો છે? પપ્પા સામેથી લઈ આપે છે તો લઈ લે ને.
હા,
ના ગમે તો બચાવીને રાખજે, પછી પાછું પપ્પાને આપી દેજે, પપ્પાને કામ લાગશે.
એના કરતાં પપ્પા પહેલેથી જ ઓછું લે તો આટલું પપ્પા પાસે રહે કે નહીં?
આ પપ્પાનું મન પણ માન્યું રહે ને, એમને પણ સારું લાગે ને કે મેં કહ્યું એટલું કર્યું.
હા, કંઈ વાંધો નહીં, હું છે ને લગ્નના માંડવામાં લઈ લઈશ, પછી છે ને પપ્પાને પાછી આપી જઈશ, કોઈને ખબર નહીં પડે.
મારે દીકરીનું એક એક રૂપિયો નથી જોતો, પાણીનો ગ્લાસ એ મારે તમારા હાહારાનો નથી પીવો. અને મારે તો બસ મારી બે દીકરી એને હારે ખુશ હોય, એને કોઈ દિવસ દુઃખ ન આવે અને ન્યા એને પ્રેમ મળે, બસ એ જ મારી ઈચ્છા છે.
આ થશે થશે, તમે જેવું વિચાર્યું છે ને એવું જ થશે. આ જીજાજીમાં ક્યાં કાંઈ કમી છે આપણા?
અરે એનું સાસરું તો એને સારું જ મળ્યું છે. હવે મારે છે ને આ તારો વિચાર કરવાનો છે, તારો.
હા પપ્પા નહીં, હા હા, મારા લગ્નની વાત અત્યારે નહીં કરતા પ્લીઝ.
હા,
અરે
તો ક્યારે કરવાની?
આ વાત કરવી છે ને તમે બંને કરો, મને રજા આપો.
લે, જોયું, એના લગ્નની વાત આવી ને એટલે તરત કી ભાગી ગઈ.
હા, જુઓ હું તમને શું કહું છું, હા તમે ફરવા જવાની વાત કરો છો ને બિલકુલ મને નથી ગમતી.
હા, શું? અરે પણ શું કામ નથી ગમતી? એમાં ક્યાં કંઈ વાંધા જેવું છે? આમ પણ આપણે અઠવાડિયામાં બે ત્રણ વખત તો ફરવા જઈએ જ છીએ, અને હવે તો આપણા લગ્નની તારીખ પણ નજીક આવી ગઈ છે.
હા તો હું એ જ કહું છું ને, હા લગ્નની તારીખ નજીક આવી ગઈ છે કે નહીં, તો કંઈક ખરીદી નહીં કરવાની, શોપિંગ નહીં કરવાની?
હમ.
હજી હું શું પહેરીશ શું નહીં, મારે આ મહેંદીનું આ તે બધું કરવાનું બાકી છે.
અ, ખરેખર હા? હા તો સારું કહેવાય, આપણા લગ્નની તારીખ નજીક આવી ગઈ છે. તો પછી તે મને હમણાં કહ્યું ને કે સાડી લેવાની છે, આ બધું ખરીદવાનું બાકી છે, તો આપણે લોકો આ બહાને પણ બહાર નીકળી શકીએ નહીં?
હમ.
મતલબ કે કોઈની પાસેથી પરમિશન પણ લેવાની જરૂર નહીં રહે. મારે તારા પપ્પાને કે મમ્મીને નહીં પૂછવાનું રહે, તારે પણ કોઈને પૂછવાનું નહીં રહે.
એકદમ ઇઝી છે. હવે તો આપણે રોજે રોજ મૂવી માટે જઈ શકીએ.
મૂવી માટેનો ટાઈમ જ નથી મારી પાસે, તો જરાય નથી. હા, તમે તો ઠીક હવે છોકરો છો, હા, હું તો છોકરી છું ને, મારે કેટલું બધું કરવાનું હોય. જો હેર સ્ટાઇલ કરાવવાની છે, કઈ હેર સ્ટાઇલ કરાવવાની સિલેક્ટ કરો.
હા.
તમારે તો એક સૂટ પહેરીને આમ કરીને આવતું રહેવાનું માંડવામાં, બીજું કાંઈ ન હોય તમારે.
ઓ, બ્રેક માર, બ્રેક માર, બ્રેક માર, એવું ના હોય. હા, અમારે પણ બધું બુકિંગ કરાવવા જવાનું હોય, પણ હવે એમાં કઈ આખે આખા દિવસ ના વેડફવાના હોય.
હા. હવે બે પૂંછડા વાળ છે ને બુકિંગ કરાવવાની કરો છો.
પૂંછડા અને હું
પીછડા, સોરી. આ તમે મારું મગજ હેંગ મરાવી દીધો આ ફરવા જવાનું.
હા, વેરી ગુડ, સારું થયું કે તું સમજી ગઈ. હા, એકચ્યુઅલી તું તારી જ વાત કરતી હતી એમ હતું ને? આ માથાના વાળના પીછડા વાળવા પડશે તારે એમ.
મારે તો કેટલા બધા વાળ છે જો. હા, છે ને, હજી આને કેટલું બધું કરાવવાનું છે. આપણા લગ્ન આવે ને પેલા, એટલે તમારા જે આવે ને મારા સાસરિયાવાળા એ કેવા જોવે નહીં હો, વહુ તો ગોતી ને તો આણે એક નંબર છે.
હા, એક નંબર છે એવું કે છે. ખરેખર તું છે પણ એક નંબર. હા, તારા જેવી છોકરી મેં ક્યાંય જોઈ નથી. આ જો ને, આપણા લગ્ન થવાના છે છતાં પણ મારી સાથે કેટલી મોજથી ફરી રહી છે અને પાછી મને સલાહ અને શિખામણ આપે છે, હા, કે હવે ફરવા નહીં આવવું, હવે આમ નહીં કરવું.
તો પછી
અરે હવે તો ઉલટાનું સારું છે કે કોઈ બાબતનું ટેન્શન નહીં રહે. હા, વહેલા જઈશું, મોડા જઈશું, વધારે સારું. હા.
જો મારા પપ્પા ખીજાય પછી આવું બધું મોડું ને એવું કરીએ ને, એટલે એવું કે લગ્નની તારીખ નજીક આવી.
પપ્પા ખીજાય? હા, પપ્પા અત્યાર સુધી ખીજાતા હતા ત્યારે તો કંઈ વાંધો નહોતો. હા, ત્યારે તો એને મસ્ત મોટા બહાનાઓ બનાવીને આવતી હતી કે મારી બેનપણીને મળવા જાઉં છું, અમારે લોકોએ બહાર જવાનું છે, અને મળવા તો મને જ આવતી હતી.
હા,
ત્યારે બહાના નીકળતા હતા, હવે બહાના નથી નીકળતા.
જુઓ, આ મારા ઘરે છે ને મારી ઉપર જ કામ છે, તમને તો ખબર છે. હા, મારી નાની બેન દામિની છે ને, તો એને હજી આટલી બધી ખબર ના પડે આ બધી વાતમાં.
હા, સારું થયું દામિનીને યાદ કરી. દામિની ક્યાં છે? એમને એક્ઝામ આવવાની હતી. હા, જો એમને કહી દેજે, હા, એક્ઝામમાં બહુ વધારે ટેન્શન ના લે, બહુ લોડ ના લે, અને ક્યારેય પણ એના જીજાજીની જરૂર પડે તો મને ફોન કરે. હા, એક્ઝામમાં લેવા મૂકવા માટે હું જ જઈશ.
હા, તમે તો નવરા જ છો ને મારી બેનને લેવા મૂકવા માટે.
સાવ નવરો છું. આમ પણ તારી બેન એ મારી સાળી થઈ કે નહીં? અને કહેવાય ને કે સાળી માટે જીજાજી આટલું તો કંઈક કરી શકે.
તમારી વાત તો સાચી છે, પણ કાંઈ જરૂર નથી એને લેવા મૂકવા આવવાની, કંઈ જરૂર નથી.
હમ.
હા, મારી એક્ટિવા છે કે નહીં, મેં એને ચાવી જ આપી દીધી છે.
અરે
તું તારા ટાઈમે જઈ આવજે અને તું તારા ટાઈમે આવતી રહેજે.
ખોટું કર્યું હા, ચાવી આપવાની જરૂર નહોતી. અત્યારનો સમય તું જોવે છે ને, કેટલો ખરાબ સમય ચાલી રહ્યો છે. આ છોકરીઓ એકલા બાઇક લઈને જાય ને તો નત નવા અકસ્માત થઈ જાય છે. હવે આવું કંઈ થયું તો? એના કરતાં જીજાજી તરીકે હું છું ને. આ તને જો જરાય ટેન્શન લેવાની જરૂર નથી. આમ પણ આ મારી સાળીના જીજાજી એટલે કે હું ક્યારે કામ લાગવાનો છું? આવા સમયમાં તમે મને યાદ કરી શકો.
કંઈ નહીં, તમારી જરૂર હશે ને તો હું કહીશ.
હા હા, ઓકે, don't વરી.
હા ને.
અને મારી સાળીને કહેજે, હા, ઘણા સમયથી ફોન નથી આવ્યો એનો, નકર તો પહેલાં રોજે રોજ ફોન કરતી, જીજુ શું કરો છો, જીજુ શું ચાલે છે. હવે લગભગ 5 કે 6 દિવસ જેવું થયું, ફોન જ નથી આવ્યો એનો.
શું તમે પણ, આ એક્ઝામ ચાલે છે કે નહીં, તો એની વાંચવાની તૈયારીમાં પડી હોય છે.
પણ વાંચવાની તૈયારી ચાલે તો જીજાજીને થોડી ભૂલી જવાય. હા, જીજાજી છું, કઈ જમ થોડી છું.
અરે, એ તો ખાવાનું પણ ભૂલી જાય છે. મારે પરાણે પરાણે એને ખવડાવવું પડે.
ઓહો હો હો,
એટલી બધી ટેસ્ટમાં છે ને કે વાત જ નહીં પૂછો.
ના હોય, આટલો બધો સ્ટ્રેસ લે છે.
હમ.
તો કંઈ નહીં, એક કામ કરીએ, આપણે લોકો અત્યારે જ તારી ઘરે જઈએ અને હું મારી સાળીને મળી લઉં. ચાલ, એને મળી લઉં ને તો જ મારા મનમાં નિરાશ થશે. ચલ ચલ જઈએ.
હા, અને કઈ નહીં, પાણીપુરી લેતા જ.
હેતલ, તમને કેટલી વાર કહ્યું પણ તમે સમજતા જ નથી.
હમ.
દેવાંગ, સમજાવવું હોય ને તો હેતલ મૌને સમજાવી દે. જો, રમેશ કાકાના ઘર સાથે આપણે કોઈ સંબંધ નથી, તે છતાં પણ તારી વહુ મારી કોઈ વાત માનતી નથી. વારે ઘડીએ એની વહુ સાથે વાતચીત કરે છે, એને બોલાવે છે. મને આ ગમતું નથી હા જરા પણ.
મમ્મી, આ જમાનામાં તમે શું આવી નાની નાની દુશ્મનો લઈને બેહી ગયા છો?
હા, બરાબર છે.
હા.
આ બોલાચાલી થાય અને કદાચ એ બંને એકબીજા સાથે બોલે તો એમાં શું થઈ ગયું છે મમ્મી? ભલે ને વાતચીત કરતા, તમે
હા,
અરે વાહ, સરસ ને, તું તો તારી બાયડીનો પક્ષ ખેંચે છે.
નથી.
તારી બાયડી કે એમ બોલવાનું? ના ના હો બેટા, મારા ઘરમાં મારું જ ચાલે છે. અને સાંભળી લો, આ નાની નાની વાત નથી, તમને નથી ખબર આ 5 વર્ષ પહેલા શું થયું હતું એ.
જે થયું હોય મમ્મી, હા, થૂક્યું ગળે ન ઉતરે ને, ભૂલી જવાય બધું.
હા, ભૂલી એને જવાય જે ભૂલવા જેવી વાત હોય. ભૂલવા જેવી વાત ન હોય ને એને તો હું આજે નહીં, મારા મર્યા પછી પણ ન ભૂલું, સમજી ગયા?
પણ મમ્મી, હકીકતમાં છે ને, આપણે જે પ્રસંગમાં ભેગા થયા હતા ને, એમાં હેતલ કઈ સામે ચાલીને ભાભીને બોલાવવા નહોતી ગઈ, ભાભી આવ્યા હતા હેતલ પાસે.
હા, અને જવ તો પણ શું છે, આપણા કુટુંબી જ છે ને.
હા,
કાલ સવારે આપણા ઘરમાં કંઈક ન કરે નારાયણને કંઈક થઈ ગયું તો આપણા કુટુંબ સિવાય કોણ કામ આવવાનું? કોઈ નહીં.
કોઈ ના આવે, બરાબર છે.
બરાબર છે, આપણા કુટુંબ સિવાય કોઈ કામ ના આવે. આ બધી સલાહ તમારે મને આપવાની જરૂર નથી. કદાચ કુટુંબનું એક ઘર નહીં આવે ને તો કાંઈ મારો કાંઈ પ્રસંગ અટકી નહીં પડે કે કાંઈ હું મરી નહીં જાઉં. 100 વાતની એક વાત, એ ઘર સાથે મારે નાવા નીચોવાના પણ સંબંધ નથી, એટલે તમારે કોઈ એની સાથે સંબંધ રાખવાના નહીં.
છો મમ્મી કહી રહ્યા છે ને, તો હવેથી ધ્યાન રાખવાનું. કદાચ ભાભી સામે ચાલીને કદાચ તારી પાસે બેસવા કે બોલવા આવે તો કહી દેવાનું કે મારા મમ્મીએ મને ના પાડી છે. પછી ભલે ને ઝઘડાઓ વધતા.
શું કામ?
હા.
તો શું કરે બિચારી સામે ચાલી?
શું કામ? શું કામ મારું નામ લેવાનું? અરે વાહ રે વાહ, શું હ? અને આ તો પારકી છે, તું તો મારા ઘરનો છે ને, તને તો ખબર છે ને.
હા મમ્મી.
હેતલ વહુ, તમને ખબર નથી, આ 5 વર્ષ પહેલા આપણા જગદીશ કાકાને ત્યાં લગ્ન હતા, વ્યવહારની વાત હતી.
હા. હમ
મેં કહ્યું કે વ્યવહારમાં આટલા રૂપિયા તો આપણે કરવા જ પડે.
હમ
તો રમેશ કાકા અને તમારા કાકી સાસુ બંને આડોડાઈ કરી.
હમ
મને કહે છે, ના, 5001નો ચાંદલો તો થતો હશે. અને મને સમજાતું નથી કે જે વ્યક્તિ તમારી સાસુનું નીચું બતાવે છે, તમે એની સાથે સામેથી સંબંધ રાખવા જાઓ છો.
હમ. અરે મમ્મી, 5001નો ચાંદલો કર્યો ના કર્યો એમાં શું લેવા દેવા છે?
હા,
તમે એ બધી વાતને છોડો ને. પણ હવે એ લોકો સામે ચાલીને સંબંધ સુધારવા માંગે છે તો સુધારી નખાય.
અને આ હા, અને આ
અને આમ પણ જો આમને આમ બધું સુધરી જતું હોય ને તો સારું. સમાધાન કરવા માટે મીટિંગ સો કરવી નહીં.
હા.
મને સમજાતું નથી કે મારે કોઈ મીટિંગ કરવી નથી ને નથી કરવું સમાધાન, પછી તમે લોકો સામે ચાલીને શું કામ એ લોકો સાથે સંબંધ રાખો છો? વહુ, તમે પરણીને હમણાં આવ્યા છો, તમને મારા ઘરના વહીવટની કંઈ ખબર નથી.
એ લોકો.
હું જેટલું કહું ને એટલું જ પાણી પીવાનું રહેશે.
મમ્મી, પછી તો આ ઘરના વહીવટ મારે જ કરવાના રહેશે ને, તો અત્યારથી જ થોડાક થોડાક.
તમારા રાજમાં તમારે જે કરવું હોય ને એ કરજો, બરાબર? પણ અત્યારે મારા ટાઈમમાં જે થતું હશે ને એ જ થશે, અને મારી ઉપરવટ જવાની જરાય કોશિશ નહીં કરતા. ને દેવાંગ, તને પણ કહી દઉં છું, તું તારી આ બાયડીની વાતમાં આવીને છે ને બધું જૂનું ભૂલી નહીં જતો, સમજી ગયો?
ના ના મમ્મી, ક્યારેય નહીં ભૂલું. હંમેશા તમારી દુશ્મની ત્યાં મારી દુશ્મની, અને જ્યાં હેતલની દોસ્તી ત્યાં મારી દોસ્તી. આ નિયમ હંમેશા યાદ રાખીશ.
હા
એટલે
હેતલ જે જગ્યાએ બોલશે એ જગ્યાએ હું બોલીશ, તમે જે જગ્યાએ બોલવાની ના પડશો એ જગ્યાએ નહીં બોલું એમ.
હા હા,
હા, ટેન્શન કેટલું લે મમ્મી. આ પછી જુઓ ને ઉધરસ થાય, પછી મગજ ચીડચીડિયો થઈ જશે અને પછી ટેન્શનમાં ને ટેન્શનમાં તાવ પણ આવી જશે.
હાજી. હા,
છતાંય બોલવાનું તો મમ્મી બંધ જ નહીં કરે.
નહીં, હા, આ મમ્મી છે ને એનું ટેન્શન તો નથી લેતા, પણ બીજાનું વધારે લે.
હા.
બસ, તમને જે વાત કહેવા માટે બોલાવ્યા ને એ સાંભળો. તમારે મને સલાહ આપવાની જરૂર નથી કે હું શું કરું છું ને શું નથી કરતી. તમે બંને તો જાણે મને શિખામણ આપો છો. હવે તમને શું ખબર, વાત વ્યવહારમાં શું ખબર પડે? હજુ તો તમે લોકો નાના કહેવાઓ. હવે જે વસ્તુ વર્ષોથી ચાલી આવતી હોય એ પ્રમાણે ચાલવાનું હોય, પણ નહીં, એ પ્રમાણે નહીં ચાલે. બધું ઊંધું ઊંધું જ ચાલે છે આ ઘરની અંદર તો.
હા મમ્મી, હા, જેના ઘરે લગ્ન હતા ને એ પણ આટલી દુશ્મની નહીં રાખતું હોય જેટલી તમે રાખો છો.
તો હા
બસ, શાંતિ રાખ. આ ઘરમાં, એટલે કે આ કુટુંબમાં પણ હું સૌથી મોટી છું. અને તને ખબર છે ને, તારા રમેશ કાકા અને જગદીશ કાકા કરતા તારા પપ્પા મોટા હતા.
હા હા
ભલે તારા પપ્પા અત્યારે હયાત નથી, પણ એ સમયે જે વ્યવહાર થયો હતો એ જ વ્યવહાર થવો જોઈએ.
હા,
હા, કઈ વાંધો નહીં.
બરાબર છે.
હા
મમ્મી, તમે જેમ કહો છો ને એમ જ થશે આ ઘરમાં હવેથી.
હા, બસ.
જરાય ચિંતા ના કરો. હા હા, જરાય ટેન્શન ના લો.
હું ટેન્શન નથી લેતી, હવે ટેન્શન તમે લોકો લેજો. તો આ વસ્તુ બીજી વાર ન બનવી જોઈએ, સમજી ગયા ને?
મમ્મી,
હા
ઓકે ડન. અમારે આજે સાંજે રોટલા ખાવા જવાનું છે. કોની ઘરે જવાનું છે યાદ છે ને તમને?
હા,
હા,
હા, ઓકે, તો મને ફોન કરજો હો. હું જાઉં છું.
સારું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા.
હા. મમ્મી, તમારા માટે કાવો બનાવું?
ના ના, ચા બનાવો, માથું દુખે છે.
પપ્પા, હું વિચારતી હતી કે હું જરાક બહાર આંટો મારી આવું.
બહાર આંટો મારવા એટલે?
બહાર એટલે દીદીના ઘર સુધી એમ.
ઠેક, કાંઈ વાંધો નહીં, તું તો વિચારતી જ હતી ને એમ. હા તે કાંઈ વાંધો નહીં, વિચારાય, એમાં કાંઈ વાંધો નહીં, વિચારવામાં ક્યાં આપણે વાંધો છે?
હા, તે એ જ તે ને, હવે વિચાર્યું હોય પછી અમલમાં મૂકવું પડે ને. એક મહાન પુરુષે કીધું છે કે જે વિચાર્યું હોય એને કરીને જ રહેવાનું.
લે, પણ વિચાર્યું છે તો પછી વિચાર જ રહેવા દે ને, આપણે અમલમાં નથી મૂકવું. અમલમાં કંઈક એવી વસ્તુ હોય તો મુકાય કે જે નહીં આપણે કર્યા જેવું છે તો આપણે વિચારવીએ, અમલમાં મુકાય. આ કર્યા જેવું નથી તો એ વિચારવું નહીં, આપણે વિચારમાં જ રહેવા દે, એ નથી કરવો.
હા તો ઠીક છે ને, એને વિચારમાં જ રહેવા દો. મેં હવે પાકો નિર્ણય કરી લીધો છે. નિર્ણય કરી લીધો છે કે હું દીદીના ઘરે જાઉં છું.
અરે પણ તું દીદીના ઘરે હું કામ જાશો? હજી હમણાં એના લગ્ન થયા છે અને તું વાહ વાહ પગી જાય તો એને હાહુને તરત એમ લાગશે, ઓ હજી તો દીકરી આવી છે, હા હારે ત્યાં તો પિયરવાળા આવ્યું હતો ને ગયા એની ખબર લેવા. જો
પપ્પા, કયા જમાનાની વાત કરો છો? આ બધું છે ને જૂના જમાનામાં થતું હશે. અત્યારે છે ને મોડર્ન જમાનો છે, અત્યારે કોઈ એવું ના વિચારે. અને દીદીના હજુ નવા નવા લગ્ન થયા છે, તેને સોરવતું હોય ના સોરવતું હોય, એને મન ન લાગતું હોય તો હું જાઉં તો થોડું સારું લાગશે એને.
હું એ જ તને કહું છું, સમજ્યા? એના લગ્ન થયા છે ને નવા નવા, એટલે એ માંડ સેટ થતી હોય અને તું ત્યાં જા ને એટલે એને તરત પિયરની યાદ મળે આવવા, પિયરની યાદ આવે, બાપની યાદ આવે. આપણી હારે આયા દિવસો એને ગાળ્યા હતા, આપણે બધા હારે જમતા હતા, આપણે ત્રણે હારે ફરવા જતા હતા, એ બધું એને પાછું યાદ આવે. એટલે એ સેટ થતી હોય ને એ પાછી ન થાય, એટલે તું રહેવા દે હમણાં.
આ એવું કંઈ નહીં થાય પપ્પા. હવે ઉલટાનું હું ત્યાં જઈશ ને તો દીદી ખુશ થઈ જશે, એને સારું લાગશે. અને એમ પણ હા જીજાજી, એને પણ સારું લાગશે. હું ત્યાં જઈશ ને એટલે એ પણ ખુશ થઈ જશે, કારણ કે મારે ને મારા જીજાજીને છે ને બહુ સારું એવું બોન્ડિંગ છે. અમારા બંનેને બહુ સારું ભળે છે.
એ જ વાંધો છે અત્યારે જમાનામાં. પછી મારો જમાઈ હોય કે ગમે હોય, સમજ્યા, ગમે એનો જમાઈ હોય, એને છે ને બેન ન ગમે પણ ઘરવાળાની બેન વધારે ગમશે, હગી બેન નહીં ગમે કોઈને. એ એને કવડવા દોડશે, આ ક્યાં આવી. અને જો એની વહુની બેન આવે ને, એની પત્નીની બેન, એની સાળી કે એની પાટલાવું, તો હાહારા પક્ષનું ગમે આવે. એ અત્યારના છોકરાને એ તો બહુ ગમશે, આવો આવો તરત કહે.
પણ પપ્પા, એમનેમ થોડી કહેવાય છે સાળી આધી ઘરવાળી. અને એમ પણ એ બધું છોડો ને, તમે આ બધી શું વાત લઈને બેઠા છો? જો મેં નક્કી કરી લીધું છે, હું દીદીના ઘરે છે ને રોકાવા જાઉં છું.
લે, હજી તો મેં તને ખાલી ત્યાં આંટો મારવા તું જશો એની હું ના પાડું છું. તારી રીતે બધા નિર્ણય મળી કરવા કે હું ત્યાં રોકાવા જાઉં છું, રહેવાનું છે.
વધારે ક્યાં રોકાવાની છું પપ્પા, એક બે દિવસ રોકાઈશ ને પછી પાછી આવી જઈશ. અને એમ પણ મારો નેચર એટલો સારો છે ને કે આ દીદીના સાસુ એને પણ મારી સાથે બહુ ગમે છે. હવે હું ત્યાં જઈશ ને તો એ કંઈ મને ના નહીં પાડે, એ લોકોને કંઈ વાંધો નહીં હોય.
અરે ના તો ન જ પડે ને, કોઈ પણ વ્યક્તિ હોય એમ કે થોડું ના પડે કે ભાઈ તું મારી ઘરે નહીં આવતી. પણ આપણે સમજવાનું હોય, કોઈ આપણે સારો આવકાર આપે એનો મતલબ એમ થોડો કે આપણે એની ઘરે રોકાવા મળવી.
પણ હા, તમે એક મને ના પાડો છો, બાકી ત્યાં છે ને એમના ઘરે કોઈને કાંઈ વાંધો નથી. અને જવા દો ને પપ્પા, મારી બેનનું જ તો ઘર છે ને, ક્યાં કોઈ બીજાના ઘરે જાઉં છું?
પણ એટલે જ હું કહું છું, અત્યારે તું રહેવા દે, અને એવું લાગે ને તો આ લગ્ન થઈ ગયા છે અને કેટલા 15 દી થયા છે, એનો મહિનો દોઢ મહિનો જાય ને પછી તું જવા.
આ ના પપ્પા, મેં તો નક્કી કરી લીધું છે, હું અત્યારે જઈશ એટલે જઈશ. અને હા, તમને પૂછ્યું ને એ જ ખોટું કર્યું, આ તમને કીધા વગર જતું રહેવાનું હતું.
લે, એમ કઈ દીકરીને ઘરે એમ કઈ થોડું મને કીધા વગર ઉયું જવાનું હોય? પૂછવું તો પડે જ ને. સારું કર્યું તે પૂછ્યું, એટલે મેં તને હારી સાચી શિખામણ તો આપી.
તો હવે સમજી ગયા ને તમે કે હું જાઉં છું, તો હું જાઉં છું.
નહીં, તારે નથી જવાનું.
પપ્પા, શું કામ ને મને હેરાન કરો છો? જો તમે મને ના પાડશો ને તો હું છાની છુપી રીતે જતી રહીશ.
કાંઈ વાંધો નહીં, તું એટલી બધી હઠ કરે છે ને, તું જા, પણ ખાલી કલાક રોકાણ તરત પાછું આવી જવાનું, તો જ જવાની રજા આપું છું.
કાંઈ નહીં, કલાકમાં ભલે ના પાડી દીધી, પછી તો મારે જોવાનું છે ને.
હે, શું કહેશો?
આ કંઈ નહીં, thank you પપ્પા કે તમે મને કલાક જવા દેવાની પરમિશન આપી. કલાક પછી તો માણસનો મૂડ ગમે ત્યારે ફરી શકે ને.
હા, એટલે કલાક ત્યાં રોકાણ પછી કેમ છે અને હારી હારી મીઠી મીઠી બે ચાર વાતો કરજે. અને એને ઓલી સૂતરફેણી બહુ ભાવતી હતી, એ આપણે ઓલા મોહનની મીઠાઈ છે ને ત્યાંથી લઈ લેજે.
આ સારું, બીજો કાંઈ ઓર્ડર છે તમારો તો મને કહો, હું એ પણ કરતી જાઉં.
ના ના, એ તું લેતી જાય છે ને, એને ભાવતી હતી સમજ્યા બિચારીને, એટલે એને તું એ લઈ જા ને તો એને હાહુ નહીં ગમશે અને તને સારો આવકાર આપશે. જો કે એ સારો આવકાર આપે એવા છે જ, એટલે વાંધો નહીં, જા અને તરત પછી કલાક રોકાઈને પાછી આવી જજો.
હા હા, તમે જેમ કીધું ને હું એમ જ કરીશ બસ.
બસ.
તમે ઉપાધિ ના કરતા. તો હવે હું જાઉં?
મારું તો એમ કહેવું હોય ન જાતો સારું.
બાય પપ્પા, હું જાઉં છું.
લે.